રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણીના પ્રચારમાં આમ આદમી પાર્ટી વોર્ડ નંબર નવના તમામ ઉમેદવારોને ભારે લોક સમર્થન મળી રહ્યું છે. ભાજપના ભ્રષ્ટાચારયુક્ત શાસનને નાબૂદ કરવાના મુખ્ય હેતુથી ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. સમગ્ર ઉપલેટા શહેરની અંદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જબરું લોક સમર્થન મળતા અન્ય રાજકીય પક્ષોની ઊંઘ ઉડી છે. ત્યારે ઉપલેટાના વોર્ડ નંબર નવના ઉમેદવાર તૌફિક અસત્તાર બકાલી, ક્રમ નંબર નવ દિલાવર ઓસમાણ હિંગોરા, ક્રમ નંબર દસ ફરજના મુસ્તાક ધરાર, ક્રમ નંબર અગિયાર ફરીદા ઉમર મોર, ક્રમ નંબર બારમાં આમ આદમી પાર્ટી વોર્ડ નંબર નવનાને લોક સંપર્કમાં ભારે સમર્થન મળી રહ્યું છે. ઉપલેટા શહેરનું બાકી રહી ગયેલું વિકાસના કામોને અગ્રતા આપવાના મુખ્ય હેતુથી આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ પ્રચાર શરૂ કર્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જબરું સમર્થન મળી રહ્યું છે. લોકો આમ આદમી પાર્ટીને ખૂબ લઈને ખોબલે મત આપવા માટેનું નિરાધાર કરેલ સીજીએ અને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા ઉપલેટાના લોકોએ નિરાધાર કર્યો છે.
હું તોફિક બકાલી, વોર્ડ નંબર નવના આમ આદમી પાર્ટીના ઉમેદવાર. આજે ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થઈ રહ્યા છે ત્યારે અમે જ્યારે ડોર ટુ ડોર પ્રચારમાં નીકળ્યા છીએ ત્યારે તમે જોઈ રહ્યા છો કે જનતા આ ભાજપની ભ્રષ્ટ સરકાર સામે કેટલો જનાક્રોશ છે અને અમને વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી આ ભ્રષ્ટાચારની સામે વિપક્ષમાં બેસીને મક્કમતાથી સામનો કરીને પબ્લિકના પૈસાથી પૈસાથી મળવા જોઈતા અધિકારો અમે અપાવીશું. આ સાથે અમે સ્ટ્રીટ લાઇટો, ગટર વ્યવસ્થા, નળ નળ વ્યવસ્થા બધી અમે આપણને મળવી જોઈતી પ્રાથમિક સુવિધાઓ અમે અપાવીશું અને અમને આશા છે કે અમે અમારે નવ નંબરમાં અમે જંગી બહુમતીથી વિજય થશું.
કોણ કોણ ઉમેદવાર લડી રહ્યો છે?
અમારામાં ઉમેદવારમાં છે હું તોફિક બકાલી, બીજા નંબરમાં દસ દિલાવરભાઈ હિંગોરા, ત્યાર પછી વોર્ડ નંબર ક્રમાંક નંબર અગિયાર ફરજાનાબેન ધરાર, ત્યારબાદ ક્રમાંક નંબર બાર ફરીદાબેન ઓસમાનભાઈ મોર પિંજારા.
લોકોનો કેવો સહકાર મળે છે?
લોકોનો બહુ જ સારો સહકાર મળી રહ્યો છે અને તેઓનું એક જ કહેવું છે કે આ ભ્રષ્ટાચાર ભાજપને હટાવો.
શું કહેશો તોફિકભાઈ, તમે ઘરે ઘરે જઈ રહ્યા છો, મતદારોને કઈ રીતના આકર્ષો?
મતદારોને અમારા પર વિશ્વાસ છે. જે અમે એકવીસ ગેરંટી યોજનાઓ લઈ લઈ આવ્યા છીએ, જેમાં કેન્દ્ર સરકાર તરફથી યોજનાઓ, રાજ્ય સરકાર તરફથી યોજનાઓ, જે વિવિધ યોજનાઓ જે આવે છે એ અમે મક્કમતાપૂર્વક તેનો ફાયદો ચોક્કસપણે અમે અમારા વોર્ડ નંબર નવના મતદાર ભાઈ બહેનોને અપાવીશું.